એક પછી એક નેતાઓ જ્યારે ભાજપના બોલશે તો આના ઉપરથી સીએમ ઉપર દબાણ ઊભું થશે અને સીએમ બદનામ થઈ રહ્યા. સીએમ આમાં નિર્દોષ,
એમાં પોલીસે ઉતાવળ કરેલી છે. દીકરીની સાથેનો પોલીસનો વ્યવહાર યોગ્ય નથી.
સીએમ સજા ન કરાવી શકતા હોય તો આનો મતલબ એમ છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર કંઈક રંધાઈ રહ્યું છે.
તપાસના કારણે જે પ્રશ્ન ઊભો થયો છે એને મુખ્ય પ્રશ્ન બનાવવાનું કોંગ્રેસનું આયોજન એ આપણી સમજની બહાર.
સીએમ થી લઈને પીએમ સુધી બનાવવામાં મોદી સાહેબને એમાં રૂપાલા અને દિલીપભાઈ સંઘાણીનો મૂળ પાયાનો હાથ છે.
હમ
પોલીસ અધિકારી આપણા એસપીએ એના માટેની કમિટી નિમી દીધી છે અને એમાંથી મને શ્રદ્ધા છે કે યોગ્ય કાર્યવાહી.
સરકારમાં આપ બેઠેલા છો, જે પોલીસ સામેલ છે એને સસ્પેન્ડ કરાવો.
મારા જૂથ અંગેની માહિતી મારી પાસે નથી.
કૌશિકભાઈ છપટી વગાડીને બધા કામ કરાવી શકતા હોય તો છપટી વગાડીને એના ડિસમિસ પોલીસને કરાવી દે, એટલે અહીંયા વાર્તા આપણી પૂરી થાય.
હમ હમ પ્રતાપભાઈ, સ્વાગત છે આપનું ન્યૂઝ રૂમમાં.
હાજી,
પ્રતાપભાઈ, સૌથી પહેલા એ જાણવું છે, પરશોત્તમ રૂપાલાની કોલ રેકોર્ડિંગ જે વાયરલ થઈ હતી તે બાદ સૌથી પહેલા અમરેલીની આ ઘટના જે બની એ મામલે સૌથી પહેલી વાર તેમની પ્રતિક્રિયા આવી છે.
હા હા
દોષનો ટોપલો કોઈ નેતાની ઉપર ઢોળવાને બદલે તેમને પોલીસ અધિકારીઓ ઉપર ઢોળી દીધો છે અને એમ કીધું છે કે પોલીસે ઉતાવળે કામગીરી કરી.
હમ હમ એમાં ન્યૂઝ રૂમને એટલી વિનંતી કરું છું કે જે સ્વીકાર્યું,
હમ હા હા
હલો, જે સ્વીકાર્યું અને ચૌદ દિવસે પરસોત્તમભાઈનું ધ્યાન ઉપર આવ્યું તો એના વાતને અમે આવકારીએ છીએ.
હા હા
અમારી વાત એક જ પ્રકારની છે કે તમને ચૌદ દિવસે ગુરુ જ્ઞાન મળ્યું છે તો હવે ફક્ત આ દીકરીને પરેશાન કરનાર વ્યક્તિઓ, એમાં પોલીસ અને જે પણ અધિકારીઓ સામેલ છે અને કયા પદાધિકારીના કહેવાથી બનાવ બન્યો છે એ પ્રજા સમક્ષ લાવો અને જે પોલીસે આમાં કામગીરી ખોટી રીતે કરી છે તમે સ્વીકારો છો તો તમે મુખ્યમંત્રી લેવલના એક નેતા છો તો એ વ્યક્તિને પનિશમેન્ટ અપાવો.
હા હમ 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 હમ
આથી વધારે અમારે કંઈ કહેવાનું રહેતું નથી.
હમ
અમારો મુદ્દો એક જ પ્રકારનો છે કે નારી સ્વાભિમાન મંચ ઉપરથી અમે પહેલે દિવસથી કીધું હતું કે આપો છે નહીં કોંગ્રેસ, નહીં ભાજપ કે નહીં અન્ય પાર્ટી, બિન રાજકીય મંચ ઉપર જેને એમ લાગતું કે દીકરીને અન્યાય થયો છે એ ઉપર આવો, પણ મોટા નેતાઓ અમારા મંચ સુધી ન આવી શકતા તો એને એની લાગણી અમારી સાથે વ્યક્ત કરી છે, એ વાતને આવકારીએ છીએ અને સાથે સાથે વિનંતી કરીએ કે આમાં અમને સહકાર આપો અને સરકારમાં આપ બેઠેલા છો, જે પોલીસ સામેલ છે એને સસ્પેન્ડ કરાવો.
હમ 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 પ્રતાપભાઈ, જ્યારે સવાલ એ પણ કરવામાં આવ્યો હતો કે અમરેલીની અંદર કોંગ્રેસ દ્વારા વિરોધ કરવા માટે પરેશ ધાનાણી ઉપવાસ પર બેઠા હતા, ત્યારે તેમણે વિરોધ પક્ષને લઈને એવું કીધું કે એ તો એમનું કામ છે, એ કરી રહ્યા છે, આ મામલે કોઈ આ પ્રકારે વિરોધ વિરોધ ના થવો જોઈએ, દીકરીને ન્યાય મળવો જોઈએ તેવી તેમણે વાત કરી હતી. અને જ્યારે એક મહત્વપૂર્ણ સવાલ પણ પૂછવામાં આવ્યો કે અમરેલીની અંદર તમારા નામનું જૂથ છે એમ, તો એ થોડા દૂર ભાગતા હતા, પરંતુ તેમ છતાંય છેલ્લે છેલ્લે એવું કહી ગયા કે મારા નામનું જૂથ છે એ મને આજે ખબર પડે છે એમ.
ભારતીય જનતા પાર્ટીના જૂથવાદમાં અમારે પડવાનું રહેતું નથી. અમારો એક જ પ્રકારનો પહેલે દિવસથી આજ વાત કરીએ ત્યાં સુધીનો એક જ ન્યૂઝ રૂમ મારફત ગુજરાતની જનતાને કહેવા માંગીએ છીએ કે જે એક અબળા નારી ઉપર અત્યાચાર થયો છે, સરકારના અધિકારીઓ મારફત થયો છે, પદાધિકારીની લડાઈઓમાં થયો છે, માટે એ દીકરીને ન્યાય આપવા ન્યાય માટેની લડતના મંડાણ અમે કર્યા છે. એના ભાગરૂપે આવતીકાલે સુરતની અંદર માનગઢ ચોકમાં પણ અમારા ધરણા છે, આવતીકાલે અમારા જુનાગઢમાં પણ ધરણા છે. જિલ્લે જિલ્લે આ વાત સરકારનો મુખોટો પ્રજા વચ્ચે લઈ જવાનો અમારો નવતર પ્રોગ્રામ થશે. જ્યાં સુધી પ્રજાની નારીઓની અનીતિ કરનારા સરકારનું મુખોટું પ્રજા સમક્ષ પહોંચે નહીં ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે.
પ્રતાપભાઈ, સૌથી પહેલા તમે પત્ર લખ્યો હતો અને પત્રની અંદર એક વાત તમે કરી હતી કે પોલીસે આમાં કામગીરી યોગ્ય નથી કરી. તો કે હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એક બાદ એક સામે આવી રહ્યા છે. નારાયણ કાછડિયા બાદ પરશોત્તમ રૂપાલાનું નિવેદન આવ્યું કે પોલીસે ઉતાવળે કામગીરી કરી છે અને યોગ્ય કામગીરી નથી કરી. તો હવે આ મામલે રાજ્ય સરકાર અથવા ગૃહ વિભાગે જાગીને સત્વરે કામગીરી કરવી જોઈએ?
મને એવું લાગે છે કે ભૂપેન્દ્ર દાદાને અમે પહેલે દિવસે ભાષણમાં કીધું હતું કે આ દીકરીનો મામલો છે અને અમે એકદમ નીતિમત્તાના ધોરણે આ વાત તમારા સમક્ષ મૂકી છે કે સીએમ દાદા તમે જાગો, નહીં તો આ દીકરી તમને દઝાડશે. અને એના ભાગરૂપે આજે રૂપાલા સાહેબનું નિવેદન, દિલીપભાઈને દીકરીને મળવા જવું, નારાયણભાઈ ખુલીને વાત કરી, એક પછી એક નેતાઓ જયારે ભાજપના બોલશે તો આના ઉપરથી સીએમ ઉપર દબાણ ઊભું થશે અને સીએમ બદનામ થઈ રહ્યા. સીએમ આમાં નિર્દોષ, હું નથી કહેતો કે સીએમ દોષિત છે, પણ સજા અત્યારે સીએમ નથી કરી રહ્યા. ત્યારે સીએમ સજા ન કરાવી શકતા હોય તો આનો મતલબ એમ છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર કંઈક રંધાઈ રહ્યું છે અને આ આ આ રાંધણમાં આભડછેટ સીએમ દાદાને ન લાગે એ સીએમ ને જોવાનું છે. તાત્કાલિક તત્વરે પગલા સરકાર આ પોલીસ ઉપર ભરે, અમારી એટલી જ માંગ છે, આથી વધારે અમારી કોઈ માંગ નથી.
પ્રતાપભાઈ, એક અંતિમ સવાલ આપને પૂછવો છે. કૌશિક વેકરીયા આખા આ મામલે મૌન છે અને આખા આ મહત્વની વાત હોય તો દિલીપ સંઘાણી કે જેમણે મધ્યસ્થ બેંકની નોકરી અંતર્ગત તેમને વાત કરી, ત્યારબાદ નારાયણ કાછડિયાનું નિવેદન આવ્યું, ત્યારબાદ હવે પરશોત્તમ રૂપાલાનું નિવેદન આવ્યું. તો આ તમામ નેતાઓ એક બાદ એક બોલી રહ્યા છે, પરંતુ જે વ્યક્તિની સામે આંગળી ઉઠી રહી હતી, જે વ્યક્તિની સામે આખો વિવાદ હતો, એ હજી સુધી ખુલીને સામે નથી આવી રહ્યા. તો આ અંગે બે વસ્તુ માની શકાય, કાં તો એ વ્યક્તિને બચાવી રહ્યા છે, કાં તો એ વ્યક્તિના વિરોધની અંદર આ તમામ લોકો નિવેદન આપી રહ્યા છે. આપનું શું માનવું છે?
જેટલા નેતાઓએ નિવેદન આપ્યું છે, નથી વિરોધમાં આપ્યું, નથી પક્ષમાં આપ્યું, એ દિગ્ગજ નેતાઓ છે, એ કોઈ નાના બાળકો નથી.
હમ
ભૂલ મારાથી થાય, ભૂલ કૌશિકભાઈથી થાય, કારણ કે અમે યુવાનો છીએ, અમારાથી ભૂલ થાય, પણ એક એક લેવલના નેતાઓ છે જેણે પાંત્રીસ પાંત્રીસ વર્ષ સુધી જિલ્લાઓમાં અને ગુજરાતમાં યોગદાન આપ્યું છે અને મૂળ ભાજપ પેદા કરવામાં સીએમ થી લઈને પીએમ સુધી બનાવવામાં મોદી સાહેબને એમાં રૂપાલા અને દિલીપભાઈ સંઘાણીનો મૂળ પાયાનો હાથ છે.
હમ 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 હમ
એવડા મોટા નેતાઓ ક્યારે કઈ ભૂલ ન કરતા હોય એવું મારું માનવું. અને મારી એટલી જ વાત છે કે કૌશિકભાઈના પક્ષમાં કોઈ આવ્યું ખરું? એક પણ નેતા આવ્યા નથી.
હમ હમ
એનો મતલબ એમ થયો છે કે કૌશિકભાઈએ જે કાર્ય કર્યું છે ખોટું કાર્ય કર્યું છે. કૌશિકભાઈ છપટી વગાડીને બધા કામ કરાવી શકતા હોય તો છપટી વગાડીને એના ડિસમિસ પોલીસને કરાવી દે એટલે અહીંયા વાર્તા આપણી પૂરી થાય.
હમ હમ
પણ એટલે નથી કરાવી શકતા કે જે એની ઉપર આરોપો ખોટા લેટર પેડમાં કે હાચા લેટર પેડમાં લખાણોના આરોપ લાગ્યા છે એ લેટર સાર્થક કરે છે કે હપ્તાઓ લેવાય છે, પોલીસની સાથેની ભાગીદારી છે, માટે તત્વરે પગલાં લેવાતા નથી.
હમ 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 હમ
આનો મતલબ કંઈક ને કંઈક ખૂબ જ ગંભીર મામલો આ દેખાઈ રહ્યો છે. અવડા દિગ્ગજ નેતાઓ સ્ટેટમેન્ટ આપતો એને સરકારને કઈ અસર ન થતી હોય તો આનો મતલબ એમ છે કે કંઈક ચેનલ આખી ઉપર સુધીની ક્લિયર છે.
હમ
અમરેલી જિલ્લાનો પૈસો, ખનીજનો અમરેલી જિલ્લાનો પૈસો, બુટલેગરોનો, ક્લબોનો બધો જ રૂપિયો પોલીસ મારફત ઉઘરાણું થતું હતું અને પદાધિકારીઓની ભાગીદારી થતી હતી, આમાં સામેલ હોય એવું દેખાઈ આવે છે.
હમ હમ બિલકુલ પ્રતાપભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ.